નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું હવામાનના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડ્યો છે અને કઈ કઈ જગ્યાએ કેટલો વરસાદ પડવાનો છે તેની મિત્રો આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, કુદરતની કરામત તો ફક્ત કુદરત જ જાણી શકે. અત્યાર સુધી ગુજરાતમાં અનેક વિસ્તારોમાં મેઘમહેર થઈ ચૂકી છે, પરંતુ કોણ જાણે કેમ ઉત્તર ગુજરાતમાં વરસાદ પડતો જ ન હતો. વરસાદના અભાવે ઉત્તર ગુજરાતના લોકો અને ખેડૂતોમાં મિત્રો ભારે ચિંતા ફેલાઈ ગઈ હતી. પરંતુ ગઈકાલે ઉત્તર ગુજરાતના કુદરતી મહેર થઈ હોવાનું સામે આવ્યું છે. મિત્રો, છેવટે ઉત્તર ગુજરાતમાં મેઘ સવારી આવી પહોંચી હતી. આજે સવારે મિત્રો ઉત્તર ગુજરાતના પાટણ, બનાસકાંઠા અને મહેસાણામાં એવા મિત્રો ખાસો એવો વરસાદ નોંધાયો હતો, જેના કારણે સ્થાનિકો સહિત ખેડૂતો પણ ખુશ થઈ ગયા હતા. આ વચ્ચે મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મિત્રો સામે આવી છે અને મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ઓગસ્ટ મહિનામાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ પડી શકે છે. તેમણે મિત્રો જણાવ્યું કે આગામી ત્રણ અને ચાર ઓગસ્ટ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. તો મિત્રો અગિયાર અને બાર ઓગસ્ટ ગુજરાતના મિત્રો ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત મિત્રો સોળથી બાવીસ ઓગસ્ટ ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે. આ દરમિયાન મિત્રો ગાજવીજ સાથે વરસાદ પણ પડી શકે છે, જેના કારણે નદીઓમાં નવા નીર આવશે તો ડેમમાં પણ મિત્રો પાણીની આવક જોવા મળશે. તેમણે મિત્રો વધુમાં જણાવ્યું કે આગામી ત્રેવીસ ઓગસ્ટથી મેઘરાજામાં થોડો વિરામ લેશે. ત્રેવીસ તારીખ પછી રાજ્યમાં અમુક ભાગોમાં વરસાદી ઝાપટા પણ પડી શકે છે. બુધ શુક્રના યોગના કારણે દેશમાં વરસાદી સ્થિતિ સારી રહી શકે છે. તેરથી મિત્રો પંદર ઓગસ્ટ મુંબઈ મહારાષ્ટ્રમાં ભારે વરસાદ આવી શકે છે. અને મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે ત્યારબાદ હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં મિત્રો આગામી સાત દિવસ સાર્વત્રિક વરસાદની આગાહીઓ પણ મિત્રો કરવામાં આવી છે. અને હવામાન વિભાગ દ્વારા ઉત્તર ગુજરાત અને સમગ્ર સૌરાષ્ટ્રમાં મિત્રો અતિ ભારે વરસાદનો ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવી ગયું છે. અન્ય જિલ્લાઓમાં પણ મિત્રો ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. અને મિત્રો હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપવામાં આવી ગઈ છે. અને મિત્રો ક્યાં કેટલો વરસાદ પડ્યો છે તેના વિશે મિત્રો થોડીક વાત કરી લઈએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડમાં અતિભારે વરસાદની આગાહીઓ છે. તો સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ અને બોટાદ, કચ્છ, દીવમાં મિત્રો અતિભારે વરસાદની આગાહીઓ પણ કરવામાં આવી છે. તો મિત્રો મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી તમે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને મિત્રો હવામાનના સમાચારોની માહિતી અમારા ચેનલ થકી જોવા મળી રહે.